હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Corner માં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે કેપ્સિકમ મરચાંનું ટેસ્ટી ફૂલ શાક બનાવીશું. તો જ્યારે ઘરમાં કાંઈ શાક ના હોય ત્યારે આ શાક ગરમીમાં ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો આ કેપ્સિકમ મરચાંનું શાકની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે કેપ્સિકમનું ટેસ્ટીફુલ શાક બનાવીએ. તો જ્યારે પણ કંઈ ગરમીમાં શાકભાજી ખાવાની ઈચ્છા ન હોય તો આ ફટાફટ પાંચ જ મિનિટમાં શાક બનીને તૈયાર થાય છે. તો આ શિમલા મિર્ચને છે ને સરસ મેં ધોઈ નાખ્યા છે અને આ રીતે સાઈડમાંથી આપણે વચ્ચેથી કાપી લઈશું. અને બિયાનો ભાગ આપણે હટાવી લઈશું. પતલી પતલી છે ને ચિપ્સમાં આપણે કાપી લઈશું. આ રીતે આપણે બધા મરચાંની ચિપ્સ કાપી લઈશું. તો આપણે બધા મરચાંને છે ને એકદમ સરસ આપણે ચિપ્સની જેમ કાપી લઈશું. તો બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં, એવી મીડિયમ સાઇઝની આપણે સરસ કટ કરી લીધી. હવે આપણે શાક બનાવીએ. તો પહેલાં આપણે સ્પેશિયલ એનો મસાલો તૈયાર કરશું, પછી આપણે સબ્જી બનાવીશું. આપણે છે ને કેપ્સિકમ મરચાંના શાક માટેનો આપણે કોરો મસાલો તૈયાર કરીએ. તો એના માટે પેનને ગરમ રાખી દીધું છે ગેસ ઉપર અને સિંગદાણા શેકી લઈશું. તો બે ચમચી જેટલા આપણે સિંગદાણા લઈશું. આપણે સિંગદાણા થોડા શેકાઈ જાય એટલે થોડા આપણે મીઠા લીમડાના પાન એડ કરી દઈશું. અને છ જેવી લસણની કરી આપણે એડ કરી દઈશું. એક ચમચી આપણે સફેદ તલ એડ કરશું અને એક ચમચી આપણે ટોપરાનું ખમણ એડ કરશું. અને હવે તરત આપણે ગેસ બંધ કરી દઈશું અને આમનામ જ શેકાઈ જશે એક જ મિનિટમાં. હવે આ મસાલો થોડો ઠંડો થઈ ગયો છે, આપણે તો મિક્સર જારમાં લઈ લઈશું અને પીસી લઈશું. આપણે છે ને મસાલો પીસાઈ ગયો છે તો એક બાઉલમાં આપણે લઈ લઈશું. હવે છે ને આ મસાલાને સાઈડમાં રાખી અને આ જ પેનમાં આપણે સરસ વઘાર કરી લઈએ. શાકનો વઘાર કરવા માટે મેં એક પેન રાખ્યું છે અને ગેસ ચાલુ કરી દીધો છે અને આપણે મોટી ચમચી જેટલું તેલ મૂકશું. આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખશું.
આપણે રાઈ ફૂટવા લાગી છે તો આપણે થોડી હિંગ એડ કરશું અને મીઠા લીમડાના પાન એડ કરશું અને એક ટમેટું સમારીને રાખ્યું છે એને એડ કરશું. આપણે ટમેટું સોફ્ટ થઈ ગયું છે તો આપણે થોડા મસાલા કરી લઈએ. તો હળદર, લાલ મરચું એક ચમચી, ધાણા જીરું પાવડર અને નિમક સ્વાદ અનુસાર. મસાલા આપણા તેલમાં સરસ ચડી ગયા છે તો આપણે કટ કરેલા શિમલા મરચાં છે ને એને પણ આપણે એડ કરી દઈએ. એક મિનિટ છે ને આ રીતે આપણે સાતરી લઈશું શિમલા મિર્ચને. ઉપરથી આપણે અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું અને આપણે આ મસાલો સૂકો બનાવીને રાખ્યો છે ને એને પણ આપણે ત્રણ ચમચી જેવો એડ કરી દઈશું. તો આમાં મેં લસણનો ઉપયોગ કર્યો છે, તમે લસણ ન નાખો તો પણ ટેસ્ટી એવું સરસ મજાનું શાક બને છે આપણું. હવે છે ને એક મિનિટ આપણે કૂક થવા દઈશું ઢાંકીને. થોડી જ વારમાં આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તો આ શાકને ચડતા જરા પણ વાર નથી લાગતી. ગરમીમાં જો ગૃહિણીને કિચનમાં રહેવાનું આવે તો કંટાળો આવે, તો આ રીતે તમે પાંચ જ મિનિટમાં શાક બનીને તૈયાર થઈ જાય છે. અને તમે મારો વિડીયો કઈ સિટીમાંથી જોઈ રહ્યા છો તે પણ મને જણાવજો. અને મારી જે રેસીપી છે એકદમ સહેલી હોય છે, તો તમે કેવી લાગે છે તે પણ મને જણાવજો. તો આપણું શાક છે ને એકદમ સરસ તૈયાર છે. તો આપણે ઉપરથી લીંબુનો રસ અને ખાંડ થોડી એડ કરશું. આપણે આ શાક ખટમીઠું બનાવીશું એટલે થોડી આપણે ખાંડ એડ કરશું અને અડધા લીંબુનો રસ એડ કરશું. તો આપણું શાક તૈયાર છે. આપણે ગેસ બંધ કરી દઈશું ને ઉપરથી આપણે કોથમીર એડ કરશું. આપણું જો એકદમ સરસ ટેસ્ટી એવું શાક તૈયાર છે. તો આ શાકને તમે રોટલી, પરોઠા કે પછી પૂરીની જોડે ખાઈ શકાય કે દાળ ભાતની જોડે સાઈડમાં પણ લઈ શકાય. તો આ શાકને આપણે સર્વ કરશું.
એકદમ ટેસ્ટી એવું આપણું કેપ્સિકમ મરચાંનું શાક સહેલી રીતથી બનાવ્યું છે. પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ ગયું છે. જો મારા કેપ્સિકમ મરચાંની શાકની રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ શાકની રેસીપી તમને કેવી લાગી. Thank you.